નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીશું બિહારની. બિહારની જીત માત્ર જીત નહીં પરંતુ સુનામી છે તેવું નડ્ડાએ જણાવ્યું છે. બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએની પ્રચંડ જીત બાદ ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ તેને સુનામી ગણાવી છે. ભાજપ મુખ્યાલય ખાતે તેમણે કહ્યું છે કે બિહારની જનતાએ જે પ્રચંડ જનાદેશ આપ્યો છે તેના માટે હું દેશના તમામ કાર્યકર્તાઓ વતી આભાર માનું છું. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે આ ફક્ત જીત નથી પરંતુ તે જનતાના ભરોસાની મોટી સુનામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરમાંથી બે આતંકીઓની ધરપકડ. દિલ્હી કાર બ્લાસ્ટ બાદ જમ્મુ અને કાશ્મીર પોલીસ બાવીસ આર આર અને એકસો ને ઓગણએંસી સીઆરપીએફ બટાલિયને સોપરમાંથી બે હાઇબ્રિડ આતંકવાદીઓની ધરપકડ કરી છે. મોમિનાબાદની સાદિક કોલોનીમાં ચેકિંગ દરમિયાન પોલીસે બંને શખ્સોએ ભાગવાનો પ્રયાસ કરતા પકડી પાડવામાં આવ્યા હતા. ધરપકડ કરાયેલા શબ્બીર અહમદ નઝર અને શબ્બીર અહમદ મીર પાસેથી એક પિસ્તોલ, બે હેન્ડ ગ્રેનેડ, કારતૂસ અને અન્ય ગુનાહિત સામગ્રી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગલા નંબર બંગાલ કા પર ટીએમસીનો જવાબ. બિહારમાં એનડીએની જીતથી ઉત્સાહિત ભાજપ નેતા હવે પશ્ચિમ બંગાળ વિધાનસભા ચૂંટણીમાં મમતા બેનર્જીની સરકારને હટાવવાની મહત્વાકાંક્ષા વ્યક્ત કરી છે. તેના જવાબમાં ટીએમસી નેતા કૃણાલ ઘોષે એક્સ પર બંગાળી કહેવતનો હવાલો આપતા કહ્યું છે કે બિહારની જીતનો બંગાળમાં કોઈ સંબંધ નથી. તેમણે ભારપૂર્વક કહ્યું છે કે બંગાળ અલગ છે અને મમતા બેનર્જી આવતા વર્ષે પણ પૂર્ણ બહુમતી સાથે સત્તામાં પાછા આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં એનડીએની પ્રચંડ જીત બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભાજપ મુખ્યાલયથી સંબોધન વ્યક્ત કર્યું. તેમણે સૌપ્રથમ છઠ્ઠી મૈયાના જયકારા લગાવ્યા. પીએમ મોદીએ કહ્યું છે કે બિહારની જનતાએ ગરદા ઉડાવી દીધા છે. બિહારમાં મખાનાની ખીર બનવી પાક્કી થઈ ગઈ છે. તેમણે કહ્યું છે કે એનડીએના લોકો જનતા જનાર્દનના સેવક છે અને અમે જનતાનું દિલ જીત્યું છે, તેથી બિહારે ફરી એકવાર એનડીએ સરકાર બનાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડૉક્ટર ઉમર ક્લાસમાં લાગુ કરતો તાલિબાન મોડેલ. દિલ્હી બ્લાસ્ટનો હુમલાખોર અઠ્યાવીસ વર્ષીય ડૉક્ટર ઉમર નબી અલ ફલા યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર હતો. india ટુડેના અહેવાલ મુજબ કટ્ટરપંથી ડૉક્ટર ઉમર તેના લેક્ચરમાં તાલિબાન મોડેલ રજૂ કરતો.
વિદ્યાર્થીઓના કહેવા મુજબ તે તેની ક્લાસમાં છોકરા અને છોકરીઓને અલગ અલગ બેસાડતો. યુનિવર્સિટી સ્ટાફ અનુસાર તે સંકોચિત સ્વભાવનો હતો અને પોતાની ધૂનમાં રહેતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની પ્રથમ સ્લીપર વંદે ભારતની સફળ ટ્રાયલ સામે આવી છે. દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની સફળ ટ્રાયલ અમદાવાદથી મુંબઈ વચ્ચે એકસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કરવામાં આવી. આ ટ્રેન શરૂ થવાથી અમદાવાદથી મુંબઈનું અંતર નોનસ્ટોપ પાંચ કલાકમાં કાપી શકાશે, જે હાલના સમય કરતાં ઘણું ઓછું છે. આ ટ્રેનમાં વધુ અદ્યતન સુવિધાઓ સાથે સોળ કોચ છે અને તેના રેક, ટેકનિકલ તપાસ અને સલામતીની ચકાસણી આરડીએસઓની ટીમ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનિલ અંબાણી પૂછપરછ માટે હાજર ન થયા. રિલાયન્સ ગ્રુપના ચેરમેન અનિલ અંબાણી ગઈકાલે પ્રવર્તમાન નિર્દેશાલય એટલે કે ઈડી સમક્ષ હાજર થયા નહોતા. ફેમા કેસમાં સમન મળવા છતાં તેમણે વર્ચ્યુઅલ રીતે હાજર થવાની ઓફર કરી, જેને ઈડીએ ફગાવી દીધી. આ case Jaipur rings highway project સાથે જોડાયેલો છે, જેમાં ચાલીસ કરોડ હવાલા દ્વારા દુબઈ મોકલાવવાનો આરોપ છે. ઈડીએ હવે તેમને સત્તર નવેમ્બરે ફરીથી પૂછપરછ માટે હાજર થવા માટે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકના પાંચ લાખની લાલચ આપતી ગેંગનો પર્દાફાશ. ભુજમાં સસ્તા સોના અને એકના ડબલની લાલચ આપીને છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ થયો છે. એલસીબીએ મુખ્ય આરોપી અઝરુદ્દીન શેખની ધરપકડ કરી છે. તેની પાસેથી નવ્વાણું પોઈન્ટ ત્રીસ લાખની સાચી અને ખોટી ચલણી નોટો, અગિયાર નકલી સોનાના બિસ્કિટ અને રોકડ સહિત કુલ એક પોઈન્ટ ચૌદ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ગેંગ સોશિયલ મીડિયા પર લોભામણા વિડીયો બનાવીને લોકોને ફસાવતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારની જીતથી મોદીનો બંગાળને પડકાર. બિહારમાં એનડીએની પ્રચંડ જીત બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ હવે પશ્ચિમ બંગાળને પડકાર ફેંક્યો છે. ભાજપ મુખ્યાલયથી સંબોધન કરતા પીએમ મોદીએ કહ્યું છે કે બિહારની આ જીતે બંગાળમાં ભાજપની જીતનો માર્ગ મોકળો કર્યો છે. તેમણે બંગાળના લોકોને ખાતરી આપી છે કે બંગાળમાંથી પણ જંગલરાજ ઉખેડી નાખવા માટે ભાજપ તેમની સાથે મળીને કામ કરશે. તેમણે કોંગ્રેસ ઉપર પણ પ્રહાર કરતા કહ્યું છે કે મુસ્લિમ લીગી માઓવાદી બની ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીમાં એક જ પરિવારના પાંચ સભ્યોના શંકાસ્પદ મોત. ઉત્તર પ્રદેશના શ્રાવસ્તીમાં એક જ પરિવારના પાંચ લોકોના શંકાસ્પદ મોતથી સનસનાટીભરી મચી જવા પામી છે. પતિ રોઝ અલીનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે પત્ની અને ત્રણ માસૂમ બાળકોના મૃતદેહ ખાટલાની બહાર પડ્યા હતા. રૂમ અંદરથી બંધ હોવાથી પરિવારજનોએ દરવાજો તોડી નાખ્યો અને આ હત્યા છે કે અન્ય કોઈ મામલો છે તે અંગે રહસ્ય ઘેરાઈ રહ્યું છે. હવે પોલીસે તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પલાશ મુચ્છલ અને સ્મૃતિ મંધાનાના લગ્નનું કાર્ડ વાયરલ થઈ જવા પામ્યું છે. મ્યુઝિક કમ્પોઝર પલાશ મુચ્છલ અને ભારતીય ક્રિકેટર સ્મૃતિ મંધાનાના લગ્નનું ઇન્વિટેશન કાર્ડ સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. એક ફેન એકાઉન્ટે આ કાર્ડ ઉપર પોસ્ટ કરીને દાવો કર્યો છે કે આ કપલ વીસ નવેમ્બર લગ્નના બંધનમાં જોડાશે. જો કે આ કાર્ડ ફેક હોવાનું કહેવાય છે અને બંનેમાંથી કોઈએ હજુ સુધી આ અંગેની પુષ્ટિ કરી નથી. અગાઉ પલાશે કહ્યું હતું કે સ્મૃતિ જલ્દી જ ઇન્દોરની વહુ બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં વોટ ચોરી થઈ છે. શિવસેના એટલે કે યુબીટીના નેતા આદિત્ય ઠાકરે બિહારમાં એનડીએની જીત પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે કહ્યું છે કે હું સૌથી પહેલાં ચૂંટણી પંચનું અભિવાદન કરવા માગીશ, કારણ કે તેમણે ભાજપ માટે જે પ્રયોગો કર્યો છે તે સફળ દેખાય છે. આદિત્ય ઠાકોરે સ્પષ્ટ આરોપ લગાવ્યો છે કે વોટ ચોરી થઈ છે. તેમણે કહ્યું છે કે ભાજપ આ વોટ ચોરીને ન્યાયી ઠેરવવા માટે મહિલા મતદારોને આગળ કરી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.